છું નીલમ. મિત્રો, અત્યારે હું લાઈવ આવી છું. આજે મંગળવાર છે, દાદાનો વાર છે. મિત્રો, અમે તમને કીધું તું, કાલે જાહેરાત કરી હતી કે અમારું ગીત આવી રહ્યું, દાદાના સાનિધ્યમાં અમે લોન્ચ કરવાના હતા, પણ કારણસર લેટ થયું છે. તો અત્યારે અમે તમને લાઈવમાં અમે લોન્ચ બતાવીશું. આ છે અમારું ગીત અને આપણે એમના સિંગર જે છે, ગીતના બોલ જેમણે લખ્યા છે, એમણે ગાયું છે, આપણે એમની સાથે વાત કરીશું. તો આ ગીત તમે લખ્યું છે, તમને પ્રેરણા કેવી રીતે મળી?
જય માતાજી.
જય માતાજી.
અ, સૌથી પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર. હવે મેં આ ગીત જે છે એ એકચ્યુઅલી આજથી દોઢ વર્ષ પહેલાં જે છે એ દાદા માટે લખ્યું હતું અને ઘણા દાદાના પરચા છે અને ઘણી દાદાની કૃપા છે, ઘણું દાદાનું સત છે, એનાથી પ્રેરણા લઈને મેં દાદા માટે, મને પણ એવું થયું કે દાદા માટે એક ગીત બનાવીએ, એટલે ત્યારથી મેં દાદા માટે લખ્યું હતું.
હા.
દાદાની મંજૂરી મળી એટલે આજે પાટોત્સવની પહેલાં અત્યારે રિલીઝ કરી રહ્યા છીએ.
અને આ ગીતના બોલ કેવા છે? તમને માઇન્ડમાં આ ગીતના બોલ કેવા વિચાર આવે?
એકચ્યુઅલી જોવા જઈએ તો અમે સુરાપુરાધામ ભોળાદ સાથે છેલ્લા છ થી સાત વર્ષથી સંકળાયેલા છીએ અને દાદાનું ધામ જે છે એ શૂન્યમાંથી સર્જન થતાં અમે લોકોએ અમારી આંખે જોયું છે અને આજે આપણે જોઈએ તો ચારે બાજુ દાદાના નામના ડંકા વાગી રહ્યા છે. એટલે મેં આ ગીતનું ટાઇટલ જે છે એનું નામ દાદાનો ડંકો વાગે રાખ્યું છે અને એ જ પ્રેરણાથી આજે ચારે બાજુ તમે જુઓ સુરાપુરાધામ ભોળાદ જે છે એની ક્યાંક ને ક્યાંક ચર્ચા થઈ રહી છે, એટલે એનાથી પ્રેરણા લઈને હા
આજે વર્લ્ડમાં બધે પણ, ફોરેન કન્ટ્રીમાં પણ દાદાના આ વિડીયો જોવાય છે, ભક્તિ અમૃતના માધ્યમથી પણ જોવાય છે.
જી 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 હા, એટલે એનાથી પ્રેરણા લઈને મને પછી હું લખવા બેઠો અને દાદાની પ્રેરણા થઈ અને ધીરે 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 કરીને આખું ગીત જે છે દાદા માટે બનાવ્યું.
ખૂબ સરસ. અને મિત્રો, સપોર્ટ કરજો આ ગીતને પણ, વધુમાં વધુ શેર કરજો અને તમને congratulation.
Thank you so much.
તો મિત્રો, બસ આટલું જ કહેવાનું કે આજે લાઈવ આવી છું તો દાદાનું આ ગીત અત્યારે અમે લોન્ચ કર્યું છે અને તમે આ ગીતને સપોર્ટ કરજો, બને એટલું શેર કરજો. ખૂબ સરસ ગીત છે, ગીતના બોલ પણ બહુ સરસ છે, દાદાના ડંકો છે અને જે અત્યાર સુધીનું જે સાત વર્ષનું છે એમાં એ બધું જ વર્ણન કરવામાં આવ્યું છે. જય માતાજી, જય દાદા.